પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોજ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોજ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ દ્વારા આપને ઈશ્વરના પવિત્ર વચનોનું જ્ઞાન મળશે અને બાઇબલની વિસ્તૃત માહિતી પણ મળશે. તો આવો પ્રભુનો સંદેશ તેના સેવક પાસેથી સાંભળીએ.
પ્રિય મિત્ર, આજના આપણા આ વેદ પાઠશાળા નામક કાર્યક્રમમાં આપનું સ્વાગત કરતા મને ખૂબ આનંદ થાય છે. અત્યારે આપણે પવિત્ર ગ્રંથ બાઇબલના યશાયાના પુસ્તકનો અભ્યાસ કરી રહ્યા છે. તો મિત્ર, આવો યશાયા પ્રબોધકના પુસ્તકના 55મા અધ્યાયને સાંભળો. હે તૃષિતજનો, તમે સર્વ પાણીની પાસે આવો. જેની પાસે કંઈ પણ નાણું નથી તે તમે આવો, વેચાતું લો અને ખાઓ. વળી આવીને નાણાં વિના તથા મૂલ્ય વિના દ્રાક્ષારસ તથા દૂધ વેચાતા લો. જે ખોરાક નથી તેને માટે નાણું શા સારું ખર્ચો છો? જેથી તૃપ્તિ થતી નથી તેને માટે તમારી કમાઈ શા સારું ખર્ચી નાખો છો? કાન દઈને મારું સાંભળો અને સારું જ ખાઓ ને સ્વાદિષ્ટ ભોજનથી તમારો જીવ સંતોષ પામે. કાન દો, મારી પાસે આવો, સાંભળો એટલે તમારો આત્મા જીવશે. પ્રિય મિત્ર, ધ્યાનથી સાંભળશો. યહોવા મળે છે એટલે કે ઈશ્વર મળે છે એટલામાં તેને શોધો. તે પાસે છે એટલામાં તેને હાંક મારો. દુષ્ટ માણસ પોતાનો માર્ગ છોડે ને અધર્મી માણસ પોતાના વિચારો તજી દે અને યહોવા એટલે કે ઈશ્વર પાસે તે પાછો આવે તો તે તેના પર કૃપા કરશે અને આપણા દેવની પાસે આવે, કેમ કે તે સંપૂર્ણ ક્ષમા કરશે. કેમ કે મારા વિચારો તે તમારા વિચારો નથી, તેમ તમારા માર્ગો તે મારા માર્ગો નથી, એમ યહોવા કહે છે, એટલે કે ઈશ્વર કહે છે. જેમ આકાશો પૃથ્વીથી ઊંચા છે તેમ મારા માર્ગો તમારા માર્ગોથી ને મારા વિચારો તમારા વિચારોથી ઊંચા છે. જેમ વરસાદ તથા હિમ આકાશથી પડે છે અને ભૂમિને સિંચ્યા વિના ને તેને સફળ તથા ફળદ્રુપ કર્યા વિના તથા વાવનારને અનાજ તથા ખાનારને અન્ન આપ્યા વિના ત્યાં પાછા ફરતા નથી, તે પ્રમાણે મારું વચન જે મારા મુખમાંથી નીકળ્યું છે તે સફળ થશે. મેં જે ચાહ્યું છે તે કર્યા વિના ને જે હેતુથી મેં તેને મોકલ્યું હતું તેમાં સફળ થયા વિના તે ફોકટ મારી પાસે પાછું વળશે નહીં. તમે આનંદ સહિત નીકળી જશો ને શાંતિથી તમને બહાર લઈ જવામાં આવશે. તમારી આગળ પર્વતો તથા ટેકરીઓ હર્ષનાદ કરવા માંડશે અને ખેતરોના સર્વ ઝાડ તાળી પાડશે. કાંટાના ઝાડને ઠેકાણે દેવાદાર ને રાની ગુલાબને ઠેકાણે મેદી ઉગશે. તે યહોવાની નામના તરીકે કદી નાશ પામશે નહીં, એવું અનંતકાળ સુધીનું સ્મારક થશે. પ્રિય મિત્ર, આ અધ્યાય યશાયાના સંદેશનું અજાયબ ઉદાહરણ આપે છે. આ અધ્યાય યશાયાની સંદેશાની સેવાની ફિલસૂફી દર્શાવે છે. મેં આપને પણ પહેલાં જણાવેલું કે યશાયા પ્રબોધક એ મહાન સંદેશાવાહક હતો. તે માણસની પાયાની જરૂરિયાતો માટે પડકાર આપે છે. હવે નવા કરારમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તને તેમની સેવાના સંદર્ભમાં આવું જ કરે છે. તેમનો સંદેશો તરસ્યા અને ભૂખ્યા માટે છે. આવું જ યશાયા પ્રબોધક કરે છે. શું કોઈ તરસ્યો અને ભૂખ્યો છે? યશાયા પ્રબોધકે કહ્યું, જે ખોરાક નથી તેને માટે નાણું શા સારું ખર્ચો છો, જેથી તૃપ્તિ થતી નથી? તેને માટે તમારી કમાઈ શા સારું ખર્ચી નાખો છો? કાન દઈને મારું સાંભળો અને સારું જ ખાઓ ને સ્વાદિષ્ટ ભોજનથી તમારો જીવ સંતોષ પામે. કાન દો, મારી પાસે આવો, સાંભળો, એટલે તમારો આત્મા જીવશે. યહોવા મળે છે, એટલે કે ઈશ્વર મળે છે, એટલામાં તેને શોધો, તે પાસે છે, એટલામાં તેને હાંક મારો, એટલે કે ઈશ્વરને હાંક મારો. આ આમંત્રણનો સંદેશો છે, ઈશ્વર તરફથી યશાયા દ્વારા આવેલો છે. તેને હાંક મારો. આ આમંત્રણ શાસ્ત્રમાં વારંવાર જોવા મળે છે. યશાયા પ્રબોધકે દર્શાવ્યું, ઈશ્વરને શોધો. મોટાભાગના પ્રબોધકોએ યશાયાએ જેમ પાયાની સુવાર્તા સંબોધી તે જ પ્રમાણે સંબોધે છે. યશાયાએ સંદેશો આપ્યો કે દુષ્ટ માણસ પોતાનો માર્ગ છોડે અને અધર્મી માણસ પોતાના વિચારો તજીને ઈશ્વરની પાસે આવે. જેવો આવે છે તેઓને ક્ષમા કરવામાં આવે છે. યશાયા પ્રબોધક આ સંદેશો આપતા તે ઈશ્વરના વચનનું કાર્ય પ્રબોધકની સેવા સંબંધી દર્શાવે છે. યશાયાના સંદેશાની ફિલસૂફીનો મુખ્ય વિચાર ઈશ્વરનું વચન છે. દરેક પ્રબોધકોએ મૂસાએ આપેલ લેખિત વચનનો સંદેશો આપતા હતા. યશાયા પ્રબોધકના 55મા અધ્યાયમાં તે ઈશ્વરનું વચન જણાવતા આ પ્રમાણે કહે છે, માણસ અને ઈશ્વર ભેગા કરવા ખૂબ જ મોટો પ્રશ્ન છે. એટલે કે માણસ અને ઈશ્વરને ભેગા કરવા હોય તો ખૂબ મોટી મુસીબત પડે છે. જો તમે ઈશ્વર પાસે આવો છો અને શોધો છો તો તમારો પ્રશ્ન શું છે? વારું પ્રશ્ન આ છે મિત્ર, ઈશ્વર એ ઈશ્વર છે અને તમે મનુષ્ય છો. ઈશ્વર તમારા જેવું વિચારતા નથી. તમારા જે માર્ગો છે તે ઈશ્વરના માર્ગો નથી. જો કે માણસ અને ઈશ્વરના વિચારોમાં ખૂબ જ તફાવત છે. જેમ આકાશો પૃથ્વીથી ઊંચા છે તેમ ઈશ્વરના માર્ગો તમારા માર્ગોથી ને ઈશ્વરના વિચારો તમારા વિચારોથી ઊંચા છે.
હવે મિત્ર, ઈશ્વરના વિચારો અને મનુષ્યના વિચારો સાથે કેવી રીતે જોડી શકાય? કેવી રીતે ઈશ્વરના માર્ગો અને મનુષ્યના માર્ગો ભેગા કરી શકીએ? યશાયા પ્રબોધક જણાવે છે કે આ ઈશ્વરના વચનનું અગત્યનું કાર્ય છે. યશાયાએ સંદેશો આપ્યો, અહીંયા પાયાનું સત્ય છે. ઈશ્વરના માર્ગો તમારા માર્ગો નથી, ઈશ્વરના વિચારો તમારા વિચારો નથી. એટલા માટે સુલેમાન રાજા નીતિવચનોના પુસ્તકના 20મા અધ્યાયની 24મી કલમમાં લખે છે કે માણસની ચાલ ચલગત યહોવાના હાથમાં છે, એટલે કે ઈશ્વરના હાથમાં છે. તો માણસ કેમ કરીને પોતાનો માર્ગ સમજી શકે? ઈશ્વરનું વચન સુંદર સાધન પ્રબોધકોના હાથમાં છે કે જેના દ્વારા ઈશ્વર અને મનુષ્યને તેમના કાર્યો અને વિચારો માટે જોડી દે છે. આ સંદર્ભમાં યશાયા ઈશ્વરના વચન માટે શું વિચારે છે તે જણાવે છે. તે કહે છે કે ઈશ્વરનું વચન વરસાદ તથા હિમ જેવું છે, જે આકાશમાંથી પાણી સ્વરૂપે આવે છે અને ફળ આપે છે. યશાયાના મત પ્રમાણે ઈશ્વરનું વચન સફળ થશે, હંમેશા ફળ આપશે. જ્યારે ઈશ્વરનું વચન સંદેશા મારફતે આપવામાં આવે છે અને લોકો તેનો પ્રત્યુત્તર વાળે છે, ત્યારે ઈશ્વરનું વચન માણસ અને ઈશ્વરને ભેગા કરે છે. હવે ક્યારે આવું બનશે? યશાયાએ કહ્યું, તમે આશીર્વાદિત પ્રાપ્ત કરી શકશો, તમે આનંદનો, શાંતિનો અને ફળદાયકતાનો અનુભવ કરશો, જેના વિશે પવિત્ર ગ્રંથ બાઇબલ ઘણું બધું કહે છે. મને ઐતિહાસિક દ્રષ્ટિબિંદુ આપવું ગમતું નથી, પણ આ પ્રબોધકોનું સાહિત્ય સમજવા થોડું ઘણું ઐતિહાસિક દ્રષ્ટિબિંદુ આપવું મને ગમશે. આ પ્રબોધકોના પુસ્તકનું વાંચન કરતા શરૂઆતની કલમમાં જ ઐતિહાસિક સત્ય મળતી આવશે. સામાન્ય રીતે તેઓ જણાવે છે કે જ્યારે પ્રબોધક જીવ્યો હતો, સંદેશો આપતો ત્યારે કયો રાજા રાજ્ય કરતો હતો, દુઃખ સહન કરતો હતો અને મરી ગયો ત્યારે કયો રાજા રાજ્ય કરતો હતો. આ પવિત્ર ગ્રંથ બાઇબલનું ધોરણ નવા કરારમાં અને જૂના કરારમાં ઐતિહાસિક દ્રષ્ટિબિંદુ માટે આપેલ છે. ઘણી વખત પ્રથમ જ કલમમાં ઐતિહાસિક માહિતી આપવામાં આવી છે. જોકે ઘણા બધા પ્રબોધકોના પુસ્તકો આવી રીતે શરૂ થતા નથી. યુનાના પુસ્તકની પ્રથમ કલમમાં આપણે ઐતિહાસિક દ્રષ્ટિબિંદુ આવતું નથી. જ્યારે પુસ્તકની પ્રથમ કલમમાં ઐતિહાસિક બાબતો આપવામાં આવી છે, તો તેનો અર્થ એ થાય કે પ્રબોધકના સંદેશાનો અગત્યનો ભાગ એ ઐતિહાસિક બાબત છે. એટલા માટે જ ઐતિહાસિક માહિતી આપવામાં આવી છે. યશાયા પ્રબોધકના પુસ્તકની પ્રથમ જ કલમમાં જણાવ્યું છે કે યશાયાએ પોતાનું કાર્ય ઉઝિયા, યોથામ, આહાઝ તથા હિઝકિયાની કારકિર્દીમાં કર્યું હતું. આ રીતે આપણે જાણી શકીએ છીએ કે યશાયા પ્રબોધકે આટલો લાંબો સમય એટલે કે 60 વર્ષ સુધી સંદેશા આપ્યા. ઉઝિયા રાજાના સમયમાં ઇઝરાયેલનું રાજ્ય ફળદ્રુપ હતું. રાજ્યના પડી જવા પહેલાં ઉઝિયા રાજા એ રાજ કરતો હતો. આ રાજા સફળ રાજા હતો, તે સારો માણસ હતો અને ઈશ્વરે તેને આશીર્વાદ આપેલો.
તેના સમયમાં રાજ્યનો વિકાસ પરાકાષ્ઠાએ પહોંચેલો. આ યશાયા પ્રબોધકની સેવાની શરૂઆતનો સમય હતો. તે સમયે ઉઝિયા રાજા મરણ પામ્યો ત્યારે યશાયાને આત્મિક અનુભવ થયો. આ અનુભવને લીધે તેણે ભવિષ્યવાણીની સેવા ચાલુ કરી. પ્રિય મિત્ર, પછી આહાઝ રાજાના વખતમાં યશાયાએ સંદેશો આપ્યો. આહાઝ તો દુષ્ટ રાજા હતો. પવિત્ર શાસ્ત્ર બાઇબલના જૂના કરારમાં બીજા કાળવૃત્તાંતના પુસ્તકના 28મા અધ્યાયમાં આહાઝના રાજ્ય વિશે માહિતી આપેલ છે. ત્રીજો મોટો સમય કે જેમાં યશાયાએ મહાન સંદેશ આપ્યા તે તો હજકિયા રાજાના સમયમાં. તે ખૂબ સારો રાજા હતો. આ સમયમાં યશાયાના પ્રકાશિત કલાકો હતા. આ સમયમાં તેણે મહાન સંદેશા આપ્યા. યશાયાના પુસ્તકમાંથી આપણને અદ્ભુત સંદેશા મળી આવે છે. દુષ્ટ માણસ પોતાનો માર્ગ છોડે ને અધર્મી માણસ પોતાના વિચારો તજી દે અને યહોવા એટલે કે ઈશ્વર પાસે તે પાછો આવે તો તે તેના પર કૃપા કરશે અને આપણા દેવની પાસે આવે, કેમ કે તે સંપૂર્ણ ક્ષમા કરશે. કેમ કે મારા વિચારો તે તમારા વિચારો નથી, તેમ તમારા માર્ગો તે મારા માર્ગો નથી, એમ યહોવા કહે છે, એટલે કે ઈશ્વર કહે છે. જેમ આકાશો પૃથ્વીથી ઊંચા છે તેમ મારા માર્ગો તમારા માર્ગોથી ઊંચા છે અને મારા વિચારો તમારા વિચારોથી ઊંચા છે. જેમ વરસાદ તથા હિમ આકાશથી પડે છે અને ભૂમિને સિંચ્યા વિના તે તેને સફળ તથા ફળદ્રુપ કર્યા વિના તથા વાવનારને અનાજ તથા ખાનારને અન્ન આપ્યા વિના ત્યાંથી પાછું ફરતું નથી. પ્રિય મિત્ર, યશાયાના પુસ્તકમાંથી સૌથી વધારે મસીહા સંબંધીની ભવિષ્યવાણી પ્રબોધકોના સાહિત્યમાં આપવામાં આવેલી છે. બીજા પ્રબોધકો કરતાં સૌથી વધારે નવા કરારમાં યશાયા પ્રબોધકનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જેમ તમે યશાયા પ્રબોધકનું પુસ્તક વાંચો તેમ મસીહા સંબંધીના સંદેશા તમને મળી આવશે. દાખલા તરીકે મસીહા જ્યારે આવશે ત્યારે તેમને જે સંબંધો આપવામાં આવશે, જે સંબોધનો આપવામાં આવશે તે સંબંધી ભવિષ્યવાણી યશાયાના પુસ્તકમાં આપવામાં આવેલી છે. મસીહા વિશે તે અજાયબ છે, દિલાસો આપનાર છે, મહાન ઈશ્વર છે, સાર્વકાલિક પિતા છે, શાંતિનો રાજા છે, ઇમાનુએલ ઈશ્વર આપણી સાથે છે તે સંબોધે છે. આ બધા જ નામો યશાયા પ્રબોધક પ્રભુ ઈસુ ખ્રિસ્તને સંબોધીને આપે છે. આ મસીહા સંબંધીના નામો ખાસ હેતુસર છે કે જે મસીહા ઈશ્વરના રૂપમાં માનવ સ્વરૂપે આવનાર છે અથવા ઈશ્વર આપણી સાથે છે. યશાયાનું બીજું એક સંબોધન છે કે ઈશ્વર મહાન છે અને એટલા જ માટે આપણને યશાયા પ્રબોધકના 55મા અધ્યાયમાં તે જોવા મળે છે. તે પ્રમાણે ઈશ્વરનું વચન જે મારા મુખમાંથી નીકળ્યું છે તે સફળ થશે, એટલે કે યશાયા પ્રબોધકના મુખમાંથી નીકળ્યું છે તે સફળ થશે. મેં જે ચાહ્યું છે તે કર્યા વિના ને જે હેતુથી મેં તેને મોકલ્યું હતું તેમાં સફળ થયા વિના તે ફોકટ મારી પાસે પાછું વળશે નહીં. તમે આનંદ સહિત નીકળી જશો ને શાંતિથી તમને બહાર લઈ જવામાં આવશે. તમારી આગળ પર્વતો તથા ટેકરીઓ હર્ષનાદ કરવા માંડશે અને ખેતરોના સર્વ ઝાડ તાળી પાડશે. કાંટાના ઝાડને ઠેકાણે દેવાદાર અને રાની ગુલાબને ઠેકાણે મહેંદી ઉગશે. તે યહોવાના નામના તરીકે, એટલે કે ઈશ્વરના નામના તરીકે કદી નાશ પામશે નહીં, એવું અનંતકાળ સુધીનું સ્મારક થશે. હવે આપણે ઈશ્વરના સાત આત્માઓ શું છે તે વિશે જોવા પ્રયત્ન કરીશું. ઘણા અભ્યાસીઓ માને છે કે પ્રકટીકરણ 4 અને 5મા અધ્યાયમાં પ્રતિકાત્મક અર્થ સમજાવે છે અને યશાયા પ્રબોધકના પુસ્તકના 11મા અધ્યાયની પહેલી અને બીજી કલમમાં ભવિષ્યવાણીનું લાગુકરણ મળી આવે છે, જે આ પ્રમાણે છે. યશાયના ઠૂંઠામાંથી ફણગો ફૂટશે ને તેની જડમાંથી ઉગતી એક ડાળીને ફળ આવશે. યહોવાનો એટલે કે ઈશ્વરનો આત્મા સુબુદ્ધિ તથા સમજનો આત્મા, વિવેકબુદ્ધિ તથા પરાક્રમનો આત્મા, જ્ઞાન તથા યહોવાના ભયનો આત્મા તેના પર રહેશે. પ્રિય મિત્ર, ધ્યાનથી સાંભળશો યશાયા પ્રબોધકના પુસ્તકના 11મા અધ્યાયની પહેલી અને બીજી કલમ. યશાયના ઠૂંઠામાંથી ફણગો ફૂટશે ને તેની જડમાંથી ઉગતી એક ડાળીને ફળ આવશે. યહોવાનો આત્મા એટલે કે ઈશ્વરનો આત્મા, સુબુદ્ધિ તથા સમજનો આત્મા, વિવેક બુદ્ધિ તથા પરાક્રમનો આત્મા, જ્ઞાન તથા યહોવાના ભયનો આત્મા એટલે કે ઈશ્વરના ભયનો આત્મા તેના પર રહેશે. પ્રિય મિત્ર, થોડોક જ વિચાર કરો, થોડાક સમય માટે તમે ધ્યાનથી વિચારો, તમે કેવી રીતે પ્રભુ ઈસુ ખ્રિસ્તને સમજી શકો? તમારા મનમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત વિશે કેવી છાપ છે? જો તમે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં નવા કરારમાં આવેલ 4 શુભ સંદેશ વાંચશો તો તમને પ્રભુ ઈસુ ખ્રિસ્તનું જીવન ચરિત્ર મળી આવશે. વારું મિત્ર, યશાયા પ્રબોધકના પ્રમાણે પ્રભુ ઈસુ ખ્રિસ્ત કંઈક આવા હોવા જોઈએ. તેઓ ઈશ્વરનું આત્મિક સત્ય સંપૂર્ણ પ્રદર્શિત કરશે કે તેઓ સુબુદ્ધિ તથા સમજનો આત્મા દર્શાવશે. તેઓ ઈશ્વરનું વચન સંપૂર્ણપણે જાણશે અને સમજશે. વિદ્યાનું લાગુકરણ જ્ઞાન છે. તેથી યશાયા પ્રબોધક જણાવે છે કે તેને જ્ઞાનનો આત્મા હશે. તેઓ એટલે મસીહા જાણતા હશે કે ઈશ્વરના વચનનું દૈનિક જીવનમાં કેવી રીતે લાગુકરણ કરવું. હવે જોકે તેઓ બીજાને તેમના જીવનમાં ઈશ્વરનું વચન દર્શાવશે અને દિલાસાનો આત્મા પ્રદર્શિત કરશે, ત્યાં જીવનના સુધારાઓ અમલમાં આવશે.
તેનો અર્થ કે મસીહા પરાક્રમનો આત્મા દર્શાવશે. અને પછી યશાયા પ્રબોધક જણાવે છે કે મસીહાને યહોવાના ભયનો આત્મા હશે, એટલે કે મસીહાને ઈશ્વરના ભયનો આત્મા હશે. યશાયા પ્રબોધકના પ્રમાણે આ 7 આત્માઓ ઈશ્વરનો એક આત્મા છે, મસીહાના જીવનમાં હશે. આજે પવિત્ર આત્મા વિશે ઘણા બધા વિભાગો છે, ઘણા બધા તેને વિશે વિચારે છે, મૂંઝવણમાં છે, ઘણા બધા પ્રશ્નોમાં છે. આપણ બધાને પવિત્ર આત્માથી ભરપૂર થવું ગમે છે. શાસ્ત્રમાં આપણને આત્માથી ભરપૂર થવાની આજ્ઞા આપવામાં આવેલ છે. પણ આત્માથી ભરપૂર થવું એટલે શું? પ્રેરિતોના પુસ્તકમાં જણાવ્યું છે કે પિતર આત્માથી ભરપૂર થયો અને 50માના દિવસે મહાન સંદેશો આપ્યો. ફરીથી આપણે આવું જ વાંચીએ છીએ અને તેમના સંદેશાથી હજારોના જીવન બચી ગયા. સંત પાઉલ નવા કરારમાં એફેસીઓને લખેલા પત્રના 5મા અધ્યાયની 18મી કલમમાં આજ્ઞા આપે છે, દારૂ પીને મસ્ત ન બનો, તેથી તો તમને જ નુકસાન થશે. એને બદલે પવિત્ર આત્માથી ભરપૂર થાવ. તમે જુઓ મિત્ર, પવિત્ર આત્મા વ્યક્તિ છે. તમારી પાસે આ પવિત્ર આત્માની વ્યક્તિ હોઈ શકે અથવા ના હોઈ શકે. જ્યારે માણસ પવિત્ર આત્માથી ભરપૂર થાય છે ત્યારે આ પવિત્ર આત્મા ભરપૂર માણસનો કાબુ પવિત્ર આત્મા રાખે છે. જેમ દારૂ પીનાર માણસ દારૂથી પ્રભાવિત થાય છે તેમ પવિત્ર આત્મા ભરપૂર માણસ પવિત્ર આત્માથી પ્રભાવિત થાય છે. આ પવિત્ર આત્માની ભરપૂરીપણાનો અર્થ છે. પ્રિય મિત્ર, શાસ્ત્ર જણાવે છે કે પવિત્ર આત્માથી ભરપૂર થવા બીક રાખતી નથી અથવા તો બીક રાખવાની નથી. તમે જાણો છો શા માટે? જો તમે પવિત્ર આત્માથી ભરપૂર છો તો તમારો કાબુ પવિત્ર આત્મા રાખે છે. જો આપણે ઈશ્વર આત્મામાં છે તેનું સત્ય દર્શાવીએ છીએ તો આપણે ઈસુ ખ્રિસ્ત જેવા બની શકીએ છીએ. પ્રિય મિત્ર, ધ્યાનથી સાંભળશો. શાસ્ત્ર જણાવે છે કે પવિત્ર આત્માથી ભરપૂર થવા બીક રાખવાની નથી. તમે જાણો છો શા માટે? જો તમે પવિત્ર આત્માથી ભરપૂર છો તો તમારો કાબુ પવિત્ર આત્મા રાખે છે. જો આપણે ઈશ્વર આત્મામાં છે તેનું સત્ય દર્શાવીએ છીએ તો આપણે ઈસુ ખ્રિસ્ત જેવા બની શકીએ છીએ. ઈસુ ખ્રિસ્ત 100% આત્માના કાબૂમાં હતા. તેઓ હંમેશા 100% પવિત્ર આત્મા ભરપૂર હતા. તેઓ કોના જેવા હતા? તેઓ જ્ઞાન, પરાક્રમ અને ઈશ્વરના આત્માના સંપૂર્ણ પ્રદર્શિત કરનાર હતા. યશાયા પ્રબોધકના 11મા અધ્યાય મસીહા કેવા હશે તેનું અતિ સુંદર ચિત્ર આપે છે. યશાયા પ્રબોધકના 40મા અધ્યાયમાં પણ સુંદર મસીહા સંબંધીની ભવિષ્યવાણી જોવા મળે છે. સાંભળો, કોઈ એવું પુકારે છે કે જંગલમાં યહોવાનો માર્ગ તૈયાર કરો, એટલે કે ઈશ્વરનો માર્ગ તૈયાર કરો. અરણ્યમાં આપણા દેવને સારું સડક સીધી કરો, સર્વ નીચાણ ઊંચું કરવામાં આવશે ને સર્વ પર્વત તથા ડુંગર નીચા કરવામાં આવશે. ખડબચડી જગાઓ સરખી ને ખાડા ટેકરા સપાટ મેદાન થઈ જશે. યહોવાનું ગૌરવ પ્રગટ થશે, એટલે કે ઈશ્વરનું ગૌરવ પ્રગટ થશે ને સર્વ માણસો તે જોશે, કેમ કે એ યહોવાના મુખનું વચન છે, એટલે કે ઈશ્વરના મુખનું વચન છે. જ્યારે યોહાન બાપ્તિસ્મા કરનાર નવા કરારમાં આ જગતમાં આવ્યા ત્યારે તેમણે આ સંદેશો આપ્યો, જે લુક અનુસાર શુભ સંદેશના ત્રીજા અધ્યાયમાં આપવામાં આવેલ છે. અહીંયા યશાયા પ્રબોધકનો મહાન સંદેશો છે. તેઓ સંદેશો આપતા જણાવે છે કે ઈશ્વર આ જગતમાં વ્યક્તિ તરીકે ઈશ્વરનો દીકરો મસીહા આવશે. અહીં રાજાની મુસાફરીની સાથે સરખામણી કરવામાં આવી છે. જ્યારે રાજા કોઈ દૂર ગામની મુલાકાતે જાય ત્યારે મુખ્ય રસ્તો બતાવવામાં આવે છે અથવા તો બનાવવામાં આવે છે, જેને રાજમાર્ગ કહેવામાં આવે છે. જ્યારે માર્ગ બનાવવામાં આવે છે ત્યારે ચાર બાબતો કરવામાં આવે છે. એક, ખીણ પૂરી દેવાની હોય છે. બે, ડુંગરાઓને સરખા કરવાના હોય છે, પર્વતોને સરખા કરવાના હોય છે. ત્રણ, વાંકાચૂકા રસ્તાઓ છે તેઓને સીધા કરવાના હોય છે અને છેલ્લે ખરબચડા રસ્તાઓ સપાટ કરવા પડે છે. યશાયા પ્રબોધક આ પ્રમાણે જણાવે છે, ઈશ્વર આ જગતમાં મુસાફરી કરવા માગે છે, પણ તેમને રાજમાર્ગની જરૂર છે કે જેના પરથી તેઓ મુસાફરી કરી શકે. ઈશ્વરનો આ જગતમાં આવવાનો માર્ગ છે તે તો તેમનો જીવંત પુત્ર છે. જ્યારે યોહાન બાપ્તિસ્મા કરનારે યશાયાનો સંદેશો આપ્યો ત્યારે તેઓએ કહ્યું કે સમગ્ર માનવજાત ઈશ્વરનો ઉદ્ધાર જોશે. પ્રિય મિત્ર, મારું અને તમારું જીવન એ રાજમાર્ગ હોવા જોઈએ, એ રાજમાર્ગ હોવો જોઈએ જેથી જગતના લોકો તે જોઈ શકે. આપણું જીવન ઈસુ ખ્રિસ્ત જેવું હોવું જોઈએ. ઈસુ ખ્રિસ્તનું જીવન ઈશ્વરના માટે રાજમાર્ગ હતો. જ્યારે તમે તૈયાર થાઓ છો ત્યારે દરેક ખીણ પૂરી દેવાય છે, ડુંગરાઓ અને પર્વતો સપાટ થાય છે, વાંકાચૂકા રસ્તાઓ સીધા કરવામાં આવે છે અને ખરબચડા રસ્તાઓ સપાટ થાય છે. આ સુંદર સુંદર સંદેશો છે. હવે મિત્ર, બીજો એક સંદેશો યશાયા પ્રબોધક 61મા અધ્યાયમાં આપે છે. ઈસુ ખ્રિસ્તની જાહેર સેવાની મસીહા સંબંધની ભવિષ્યવાણી આ 61મા અધ્યાયમાં આપવામાં આવેલી છે. જ્યારે ઈસુએ પોતાની સેવાની શરૂઆત કરી હતી ત્યારે તેમણે પોતાના સિદ્ધાંતોનું જાહેરનામું આપીને કરી હતી. આ સિદ્ધાંતોનું જાહેરનામું લુક અનુસાર શુભ સંદેશના ચોથા અધ્યાયમાં આપણને મળી આવે છે.
ઈસુ ખ્રિસ્ત જ્યાં તેમનો ઉછેર થયો હતો ત્યાં ગયા હતા અને હંમેશની જેમ વિશ્રામવારે તે ભજન સ્થાનમાં ગયા. તે શાસ્ત્ર વાંચવા ઊભા થયા હતા અને સંદેશાવાહક યશાયાનું પુસ્તક તેમને આપવામાં આવ્યું. તેમણે વીંટો ઉઘાડીને જ્યાં આ પ્રમાણે લખેલું છે તે જગા કાઢી, પ્રભુનો આત્મા મારા પર છે, કારણ દીનજનોને શુભ સંદેશનો ઉપદેશ કરવા માટે તેમણે મારો અભિષેક કર્યો છે. તેમણે મને બંદીવાનોને સ્વતંત્ર અને અંધજનોને દ્રષ્ટિ પાછી મળવાની જાહેરાત કરવા, કચડાયેલાઓને મુક્ત કરવા અને જે વર્ષમાં પ્રભુ પોતાના લોકોને બચાવશે તે વર્ષની જાહેરાત કરવા મને મોકલ્યો છે. ઈસુ ખ્રિસ્ત અહીંયા આપેલ પોતાના બીજા આગમન વિશે વાંચતા નથી. અધવચ્ચેથી અટકી જઈને વીંટો ગુરુને પાછો આપી દે છે. પછી પ્રભુ ઈસુએ કહ્યું, આજે આ શાસ્ત્ર ભાગ તમે તે વાંચતો સાંભળ્યો ત્યારે જ પરિપૂર્ણ થયો છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તે જાહેર કરેલું કે પ્રભુનો આત્મા મારા પર છે, દીનજનોને શુભ સંદેશનો ઉપદેશ કરવા માટે મારો અભિષેક કર્યો છે. આ દીનજનો વિશે ઈસુ ખ્રિસ્ત બોલ્યા તેનું ચિત્ર અંધજનોનું આપે છે. તેમનો અંધાપાનો અર્થ એ હતો કે તેઓ પોતાનો ડાબો કે જમણો હાથ પણ જાણતા નથી. તેઓ ફક્ત કશું જ જાણતા નથી. આ દીનજનોનું ચિત્ર બંદીવાનનું પણ આપે છે. તેનો અર્થ કે તેઓ સ્વતંત્ર નથી. અને આ દીન લોકોનું ચિત્ર કચડાયેલા લોકો પણ છે, જેઓ ભંગિત હૃદયના છે. આ જાહેરાત ઈસુ ખ્રિસ્તે પોતાનો ઉછેર જ્યાં થયો હતો તે જગ્યાએ કરી હતી. જેમ તમે નવા કરારના ચાર શુભ સંદેશના પુસ્તકો વાંચશો ત્યારે ઈસુએ જાહેર કરેલ પોતાના સિદ્ધાંતોને પોતાની સેવા કેવી રીતે કરી તે ધ્યાનમાં લો. તેમણે આંધળાને દેખતા કર્યા, જેઓ ખરેખર આંધળા હતા તેમને સાજા કર્યા. જોકે તેમણે પોતાના શિક્ષણ દ્વારા આત્મિક અંધાપો પણ દૂર કર્યો હતો. જેઓ પોતાનો ડાબો કે જમણો હાથ જાણતા નહોતા, જેઓ ભટકેલા ઘેટા સમાન હતા, તેઓને દોર્યા. આ તેમની શિક્ષણની સેવા હતી. ઈસુ ખ્રિસ્તે આપણને છોડાવીને સત્યમાં દોરવાનું વચન આપ્યું છે કે જેઓ તેની પાછળ ચાલે છે. જીવન એ મુશ્કેલ ભર્યું છે. ઘણા બધા તરછોડાયેલા અને કચડાયેલા જીવનને છોડી દે છે. ઈસુ ખ્રિસ્તની પાસે તરછોડાયેલા અને કચડાયેલાઓ માટે મહાન આજ્ઞા હતી. ઈસુ ખ્રિસ્તે તેમના નાઝરેતના કાર્યનીતિના સિદ્ધાંતમાં પોતાનો સંદેશ, સેવાનું કાર્યક્ષેત્ર કે તેઓ આ જગતમાં કચડાયેલા અને તરછોડાયેલાઓને દોરવણી આપવા આવ્યા છે. જેમ તમે આ શુભ સંદેશના પુસ્તકો વાંચશો તેમ તમને યશાયાના પુસ્તકમાંથી મળતી આ ભવિષ્યવાણીના સિદ્ધાંતોનું ભવિષ્યવાણી પૂરી થતી જોવા મળે છે. યશાયાનો 61મો અધ્યાય ઈસુ ખ્રિસ્તની સેવાનું સુંદર રેખાચિત્ર આપે છે. વાલા મિત્ર, આ યશાયાની ભવિષ્યવાણી અને ઈસુ ખ્રિસ્તની પરિપૂર્ણતા નાઝરેત સિદ્ધાંતનું લાગુકરણ કેવી રીતે કરી શકીએ? સૌપ્રથમ વાલા મિત્ર, જો તમે તરછોડાયેલા છો, જો તમે આત્મિક અંધાપામાં છો અને તમે કચડાયેલા છો, તો તમે કશું જ જાણતા નથી, તો તમે આનંદ કરો, કારણ કે ઈસુ ખ્રિસ્તની સેવા તમારા માટે છે. યશાયાએ પોતાની મસીહા સંબંધીની ભવિષ્યવાણી તમારા માટે આપી છે. જેમ તમે આ જગતમાં છો ત્યારે યશાયાની ભવિષ્યવાણી અને ઈસુ ખ્રિસ્તની સેવા તમારા માટે છે તે યાદ રાખો. વારું મિત્ર, ફરી મળીએ ત્યાં સુધી મને રજા આપશો.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર 2036, ફતેગંજ, વડોદરા 390002. ધન્યવાદ.